હાય હાય, આ ચેણી ચેણી જ પકોડી ક્યાંથી લાયા? આવી ચેણી ચેણી પકોડી તા આ તો નહીં મય રગડોય હમાતો કે નહીં પોણોય હમાતો.
ચમ? મોય બે ચમચી હમમાં થોડો છે.
એક અડધો સમસો નથી હમાતું.
આવડી આવડી પકોડી ન તમને નોની પડે?
તો નાની જ પડે ને તારે. આવડી આવડી પકોડી શું લઈને આયા તા?
હવે ના આવડો આવડો પકોડો લાવવાનો હોય ભાઈ.
હવે તમારે હે ને ઈ દુકાને પકોડી ની લાવવાની લારી અહીં હો.
ચમ, શું હતો?
ના, બીજી લારીએ તો મોટી મોટી પકોડી આલશે.
અને આ આવડી આવડી તમને જાણી પડે?
આ તો જેણી પડે, આમાં તો આ એક ચમચું નાખ જ પ- ભરી રહેતા આપઈ ના.
હે?
તારે
તો એક મિનિટ, એક મિનિટ.
શું?
તમે કહેતા હતા કે મને માથું બહુ સડ્યું છે ને કળતર થાય છે.
હવે માથું બહુ સારી હોય ને કરતરે બહુ થાય.
હે?
હવે પણ આખું પકોડી હે ને તે બે ચાર ખાઈ
હા. અને પકોડે ખે માથું ઉતરી જાય?
ઉતરશે તો નહીં, પણ મને પકોડી બહુ ભાવે છે.
હે? બહુ પા અને જો તો તમને માથું ના ઉતર્યું હોય ને
હા,
તો લ્યો, હું મેડિકલેથી લાવ્યો છું ગોળિયું.
શું લાયા? અરે અરે, અરે, આવડી આવડી ગોળીઓ ઉતરે મારા હી? હું આ ગોતેડા મને તો બહુ પીડી રે.
આવડી ગોળી પીડી રે?
આ તો મને તો બહુ આ આડી થઈ રે.
હે?
ઓએ આવડી ના એમ કરું, આ વાટકીમાં પલાળી અને પીસ તો ઉતરી જાહે.
હા હા. એટલે તમે શું નાના છોકરા છો? આવડી ગોળી નહીં ઉતરે તમારા ગોતેડાની અંદર?
મારે તો આવડો કૂતડું છે, નોન ચૂક જ દેખાય, એના કૂતડામાં આવડી ગોળી ઉતરે?
હવે તમે વિચાર કરો, આટલી કંઈક ગોળી છે ને, હે? મારા માની સોગન, બટાકા જેવડી જેવડી પકોડી છે, તમે જોવો એ જાય. પકોડી જાણી છે?
હે, આ પકોડી તો છે એમ તો એ તો જાવા તો દેશ.
હા, જવા દો.
હો.
પીરણી કોતેડા.
હમ.
હે?
ના.
આવડી પકોડી ગળાફ લઈને જતી રહી તો આવડો ટોટો નથી જતો?
હા,
આવડો ટોટો
એ ટોટા ના જાય, હું તમને કહું.
શું થાય?
આ પકોડી રે ને એ તો આપણે મોઢા મેલા ને એટલે ભાજી જાય વળી, અને ગોળી તો આખી નાખી ઉતારવાની આવે, ચાકન ભાગવાની આવે.
હા હા, એમ કહો કે અમે પકોડા વગર તો અમારે ખાવા નહીં ભાવતું ખાવા. આ ગોળો મેલો, આ ગોળો રહ્યો ને એ જવા દો અને પકોડો મેલો હેઠો.
ગોળો તો ચોય માર ગળવો નહીં, પકોડી ખાવી છે, ગોળો નહીં ખાય.
જો.